તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા ખાતે છે. અયોધ્યા ખાતે રેલવે સ્ટેશનનું તેમણે ઉદ્ઘાટન કરી દીધું છે. આ ઉપરાંત આઠ જે નવી ટ્રેનો છે તેમને પણ તેમણે લીલી ઝંડી આપી દીધી. ત્યારબાદ હવે એરપોર્ટ ખાતે તેઓ પહોંચી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરવાના છે અને અયોધ્યાવાસીઓની સાથે સાથે દેશવાસીઓને ખૂબ મોટી ભેટ આપશે, કારણ કે આ સમયમાં જો તમારે અયોધ્યા જવું હતું તો એના માટે એરપોર્ટ કનેક્ટિવિટી માટે તમારે લખનઉ જવું પડતું હતું અને તેવામાં અયોધ્યા ખાતે હવે સીધી ફ્લાઇટ લેન્ડ કરી શકશે અને તમે ત્યાંથી રામ મંદિર જે છે તે ટૂંક જ સમયમાં પહોંચી શકશો. એટલે ખૂબ મોટી ભેટ આ અયોધ્યાવાસીઓની સાથે સાથે દેશવાસીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક સમયમાં આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક જ સમયમાં અહીં એરપોર્ટ ખાતે પહોંચવાના છે અને એરપોર્ટ ખાતે પહોંચીને આ એરપોર્ટનું પણ લોકાર્પણ તેઓ કરશે. થોડા સમય પહેલાની એ તસવીરો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યા સ્ટેશન ખાતે, રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત હતા અને તેમણે આઠ નવી ટ્રેનો ને લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરાવ્યું. ટ્રેનમાં હાજર જે સ્ટાફ છે તેમની સાથે પણ વડાપ્રધાને વાત કરી. ત્યાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જે હાજર હતા તેમની સાથે પણ પ્રધાનમંત્રીએ વાત કરી. મહત્વકાંક્ષી એવા પ્રોજેક્ટનું આજે લોકાર્પણ ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા થવાનું છે. અને હા, આ તસવીરો આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા જે લખેલું આપે હમણાં થોડા સમય પહેલા જોયું, ત્યાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચવાના છે. આ એ અંદરની તસવીરો જ્યાં થોડા જ સમયમાં પ્રધાનમંત્રી પહોંચશે અને ખૂબ જ સુંદર લુક જે છે તે આ એરપોર્ટને આપવામાં આવ્યું છે, જેમાં જગ્યાએ જગ્યાએ રામાયણના એ પ્રસંગો જે છે તેના ચલચિત્ર જે છે તે મૂકવામાં આવ્યા છે, જેથી લોકોની આધ્યાત્મિકતામાં વધારો થાય. અને ખાસ આ એરપોર્ટ આધુનિકતાની સાથે આધ્યાત્મિકતાને કઈ રીતે જોડી શકાય તેનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે પૂરું પાડવામાં આવી રહ્યું છે, કે જ્યાં એરપોર્ટમાં તમામ મોડર્ન સુવિધાઓ તો લોકોને મળવાની જ છે, પરંતુ સાથે સાથે એ આધ્યાત્મિકતાને પણ એ ભગવાન રામને, રામાયણના એ અલગ અલગ પ્રસંગોને અહીં આ એરપોર્ટ પર બતાવવામાં આવ્યા છે અને આધ્યાત્મિકતામાં વધારો થાય, કારણ કે અયોધ્યા નગરી જે છે તે રામની નગરી કહેવામાં આવે છે અને તેવામાં તમે જ્યારે એરપોર્ટ પર લેન્ડ થાવ છો ત્યારથી જ એ આધ્યાત્મિકતાનું વાતાવરણ તમને મળે એ પ્રકારના પૂરેપૂરા પ્રયાસો આ અયોધ્યા એરપોર્ટ ખાતેના જે એક એક જગ્યાઓ છે ત્યાંથી તમને દેખવા મળી રહ્યું છે. મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ જેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવનાર છે, થોડા જ સમયમાં તેઓ અહીં પહોંચી જશે અને તેનું ઉદ્ઘાટન કરશે.
ફ્લાઇટનું જે કોમર્શિયલ ઓપરેશન છે તે છ જાન્યુઆરીથી શરૂ થવાનું છે. આપને જણાવી દઈએ કે ઉદ્ઘાટન આજે થવાનું છે, પરંતુ છ જાન્યુઆરીથી તેનું કોમર્શિયલ યુઝ જે છે તે થશે. ચૌદસો કરોડથી પણ વધારેના ખર્ચથી આ એરપોર્ટ તૈયાર કરાયું છે અને અનેક વિશેષતાઓ આ એરપોર્ટ પર છે. દસ લાખ મુસાફરો અહીં આ એરપોર્ટની મુલાકાત લે, એટલે કે એરપોર્ટનો ઉપયોગ કરે દર વર્ષે, તેવી માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે.